નમસ્કાર, મારું નામ પ્રિયાશા, હું ધોરણ બીજું ભણું. હું એક બાળગીત કરું છું, તમે શાંતિથી સાંભળજો લેજો. ગોળ ઘંટી બાજરાની બંટી, ગોળ ઘંટી બાજરાની બંટી, ઝીણું દરું તો ઉડી ઉડી જાય, મોટું દરું તો કોઈ ના ખાય. ઝીણું દરું તો ઉડી ઉડી જાય, મોટું દરું તો કોઈ ના ખાય. તહેવારે ઘર મારા પપ્પાજી, તહેવારે ઘર મારા પપ્પાજી, હાલતા જાય ચાલતા જાય, ઓફિસની વાતો કરતા જાય. હાલતા જાય ચાલતા જાય, ઓફિસની વાતો કરતા જાય. ગોળ ઘંટી બાજરાની બંટી, ગોળ ઘંટી બાજરાની બંટી, ઝીણું દરું તો ઉડી ઉડી જાય, મોટું દરું તો કોઈ ના ખાય. ઝીણું દરું તો ઉડી ઉડી જાય, મોટું દરું તો કોઈ ના ખાય. તહેવારે ઘર મારી મમ્મીજી, તહેવારે ઘર મારા મમ્મીજી, ચાલતા જાય ચાલતા જાય, રસોઈની વાતો કરતા જાય. હાલતા જાય ચાલતા જાય, રસોઈની વાતો કરતા જાય. ગોળ ઘંટી બાજરાની બંટી, ગોળ ઘંટી બાજરાની બંટી, ઝીણું દરું તો ઉડી ઉડી જાય, મોટું દરું તો કોઈ ના ખાય. ઝીણું દરું તો ઉડી ઉડી જાય, મોટું દરું તો કોઈ ના ખાય. તહેવારે ઘર મારા ભૈલુજી, તહેવારે ઘર મારા ભૈલુજી, હાલતા જાય ચાલતા જાય, કોલેજની વાતો કરતા જાય. હાલતા જાય ચાલતા જાય, કોલેજની વાતો કરતા જાય. ગોળ ઘંટી બાજરાની બંટી, ગોળ ઘંટી બાજરાની બંટી, ઝીણું દરું તો ઉડી ઉડી જાય, મોટું દરું તો કોઈ ના ખાય. ઝીણું દરું તો ઉડી ઉડી જાય, મોટું દરું તો કોઈ ના ખાય. તહેવારે ઘર મારી બહેનજી, તહેવારે ઘર મારા બહેનજી, હાલતા જાય ચાલતા જાય, પેપરની વાતો કરતા જાય. હાલતા જાય ચાલતા જાય, પેપરની વાતો કરતા જાય.
ગોળ ઘંટી બાજરાની બંટી, ગોળ ઘંટી બાજરાની બંટી, ઝીણું દરું તો ઉડી ઉડી જાય, મોટું દરું તો કોઈ ના ખાય. ઝીણું દરું તો ઉડી ઉડી જાય, મોટું દરું તો કોઈ ના ખાય. તમને આ મારું બાળક ગમ્યું હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અમને ચોકલેટ મળે ખાવા એ 2 રૂપિયા.